જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું નવું ચેલેન્જ વિડીયો ખરેખર જોરદાર છે.
તો બળુબા, આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે દળી ટપ્પી ખવડાવો અને ડોલમાં નાખો.
બરાબર.
તો ત્રણ ઇનામ છે આમાં. જુઓ, પહેલી ડોલમાં દળી પડશે તો 200 રૂપિયા, બીજા નંબરની ડોલમાં દળી પડશે તો 300 રૂપિયા અને ત્રીજા નંબરની ડોલમાં દળી પડશે તો 500 રૂપિયા. બરાબર?
તમે જોઈ લો, પૈસા લખેલા જ છે ડોલે ઉપર.
અને દરેક માણસને ભાવ ત્રણ ટાઈમ, ત્રણ ટ્રાય મળશે.
બળુબા, અરે દળિયો.
ત્રણે ત્રણ ટ્રાયમાં ત્રણે ત્રણ ડોલમાં દડી નાખે તો 1000 રૂપિયા.
હા.
1500 યાર. 1500 યાર.
1500. ના ના, તો અલગ અલગ પડે.
1500 થઈ પેલા તો.
આપણે પહેલા નંબર છે ભાવેશ.
ટોટલ ઇનામ 1500 રૂપિયા કહેવાય. મોટું ઇનામ 1500.
ઇનામ તો એટલું કહેવાય.
હા.
આઈ જાઓ, સાઈડમાં આઈ જાઓ.
સાઈડમાં ફોકસ તૂટાઈ ગયા.
હા, નેક્સ્ટ.
ભાવેશ પેલો આવે ને.
હા, કશો વાંધો નહીં.
રેડી.
સારું બોલો ની યાર.
તો ભાવેશને ત્રણે ત્રણ ટ્રાય જ્યાં છે પોણીમાં.
ખાલી યાર કોની.
હવે બીજા નંબરે શું હું લે ભાઈ.
અને બીજા નંબરમાં આયા છે હરીભા. હરીભા તો જીતતા જ નહીં, એટલે હરીભાની કોઈ ચિંતા છે નહીં. નહીં, હવે નહીં ફેવરવાની.
ના ના, નહીં ફેરવવાની, જેમ પડી એમ. ભાઈ, લાઈન બદલાઈ જાય.
ખાલી. વાહ, એ પટ પટ.
અને એક નિયમ કે આ ટપ્પુ ખાઈ, આ નેચે ટપ્પુ ખાઈ પડશે જ નહીં ગણાય ભાઈ હો. ડાયરેક્ટ પડવી જોવે.
ના ના, ગણાય.
હા.
ના ગણાય એ
હા.
ભૂલી ગયો તો યાર.
જય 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 જય.
એ આમ તો પછી શેટી રહી ગઈ હતી જાની યાર.
વાયથી તો નજીક જ દેખાય છે.
તો હરીભાના ત્રણ ત્રણ ટ્રાય જ્યાં છે પોણીમાં અને આવા છે હવે શ્રવણ.
હાલ જીતી જાઓ, હાલ જીતી જાઓ, એવું થાય તો.
આઈ.
હાય.
આઈ.
કિનારા.
આઈ.
તો સરવણ 200 રૂપિયા જીતી ગયો છે. 200 ને હા.
200 200.
બોલીએ નહીં કહેતા.
કોક મોણસ જીતે તો જીભે અટકાઈ જાય છે.
બરાબર.
અભિક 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 તમે કરો ને યાર. અમેથી અંગ્રેજો યાર. જોવા દે યાર. અબા, કોંગ્રેચ્યુલેશન.
ખાલી. વાહ.
ખાલી.
એ હે.
ત્રણે ત્રણ ટ્રાય ખાલી.
જીતવા વાળા
તો હવે કરણ આવ્યો છે.
આપણે 500 નો ટ્રાય હતો એટલે યાર. જીતવા જીતવા 200.
અરે રે રે રે. અરે રે.
છેલ્લી ડોલી કે જવાનું છે? પેલી ડોલી બનાવી.
અરે, ચેલેન્જ સારી છે પણ ઓમ હાડે છે ને ઓમ નહીં એટલી બધી કોઈ.
દિલીપ, દિલીપ.
હા, જીતે એના માટે તો કોઈ નહીં.
ના ના, મજાકમાં ના લે કે યાર, મજાકમાં નહીં લેવાનું. ના ના, મજાકમાં.
ખાલી આપણે જ છે.
અરે વાહ, ખાલી. અરે વાહ,
ખાલી. કોઈ નહીં જીતાવે, કોઈ નહીં જીતાવે.
હવે કોણ આવ્યું છે?
હેડો, હાલ પટી જા બધું.
વિપુલ, વિપુલ, વિપુલ.
અરે વાહ, જોરદાર વિપુલ, જોરદાર વિપુલ. થોડું થોડું રહી ગયું. અરે વાહ, જોરદાર. લ્યો, હવે નંબર નોમ નોમ આવે એમ જ આવો.
ભાઈ ફૂમતાડજી આયા છે હવે.
ચાંદના જોતા હતા, કોઈ ટપ્પુ ખવડાવતો જાય.
હા હા.
ના ના, મહેન્દ્ર ઘર હોમી ના જાય, હોમું ઘર છે બાયણું.
ખાલી ખાલી.
હા, બરોબર.
ખાલી.
જો યાર.
બહુ કરમના કાંઠા છે યાર.
હવે પટી ગયું, ના આવે. હવે ના આવે.
પટી ગયું.
ચલો.
લ્યો, હવે કોણ આવ્યું હે?
વિનુભા, વિનુભા.
ઊભા થયું શીખવાડ્યું મહેન્દર.
ફાઇનલ આવશે.
અરે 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 અરે.
કિનારા ઉપર નથી બધું તમારું.
વાઘુબા, વાઘુબા,
વાઘુબા.
એ હે, 1500 રૂપિયા કહો તો 1000 રૂપિયા થયા. ત્રણે ત્રણ, ત્રણે ત્રણ.
મારા ત્રણે ત્રણ દરે ડોલમાં છે જ ગાડી.
થોડી તાકાત કરો વાઘુબા.
વિનુભા, વિનુભા, ઓમરો. કેમેરા આગળ કોઈ ના ઉભા રહેતા હો.
જીતી રહી. અમારે કેટલા ટ્રાય હતા? તારે ત્રણ તરી નવ.
અરે વાહ.
આ બધા તારો.
વાઘુભાઈ કેટલા જીત્યા?
અંદરથી
અરે આ 200 જતા રહ્યા.
ચલો બા. બડુબા, જોજો યાર, ચોકડી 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 ચોકડી.
હા, વીજી લાગે તોય.
હવે જલુભા આયા છે.
આ જીતેલા શીખવાડે.
ખાલી.
એ હે હે.
ખાલી.
પટી ગયું, પટી ગયું.
મબુ કાકો, મબુ કાકો.
દૂરથી ટપ્પુ ખવડાવો તો કૂદીને મોય પડે પેલા. સાચી વાત છે, ડાયરેક્ટ તો નહીં પડે. હા, ટપ્પી ખાય તો જ ફાયદો આવે.
જય હો 500 ની જય.
વાહ વાહ, લાવ.
એ જત એ અમરેજી, પેલું અમરેજી. એ ઓમરે, ઓમરે. ચલો બા, પાછા કરજે થોડોક, કેમેરામાં આવે બધા છોકરા.
કિશન લે જોડે ઉભા રહ્યા, પાછા પૂછી કોણ આવ્યું?
લે હવે કિશન આવ્યો છો હો ભાઈ.
ચોકડી મારજો જલ્દી.
હા, લઈ જા કિશન સહી તો વાત કરો એ. ચલો બા, અમરેજી. કોઈ આવે ના હો, છોકરું વર રાખજો ખાલી વચમાં. એ હળવે, હા, હળવે તું યાર. અરે લે, ખાલી હળવે હળવે જ.
બહુ કાઢો છે કરમનો.
હાય.
જો બારે બાર લેતા આવજો લે.
કોણ આવ્યું ભાવેશ?
તમે, તમે.
લે ચલો ભાઈ, લે.
બળુભા એકલા.
મને તો એવું હતું કે અમે 200 400 તો જીતવાનો જ છું. બરોબર. જોરથી ટપી હો.
ભાઈ, આને રિટર્ન નાખવા દો.
બરોબર, દળી બગડવા આવી.
એ બળુબા, ઈયનું નામ વાનો લ્યા. ઈ કોઈ જીતી ઊંધા નહીં પડ્યા.
આ ચેલેન્જ જોવામાં બહુ આસાન હતી. ખાલી સરવણ એકલો 200 રૂપિયા જીત્યો, બાકી ચોકડી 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 ચોકડી. તો સરવણ એકલો 200 રૂપિયા જીત્યો હ. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
હવ.
ફોમતાજી તો 500 રૂપિયા નોટના ખૂણે અડીને પાછા આયા.
કરમના કાંઠા છે ફૂમતાજી થોડા.
વાઘુબા 300 રૂપિયા.
તો શ્રવણ જીત્યો તો શ્રવણને ઇનામ મળી ગયું છે, બરાબર. તો આજનો આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.